શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે છે નવરાત્રીનો આઠમો દિવસ, એટલે કે અષ્ટમી તિથિ. આ તિથિ માતા મહાગૌરીની ઉપાસના માટે સમર્પિત છે. નવરાત્રીના 9 દિવસોમાં દરેક દિવસે નવદુર્ગાના અલગ અલગ રૂપોની પૂજા થાય છે. આજનો દિવસ નવમા રૂપ માતા મહાગૌરી માટે વિશેષ માનવામાં આવે છે. માતા મહાગૌરીની પૂજા કરવાથી જીવનમાંથી શારીરિક અને માનસિક કષ્ટ દૂર થાય છે, પરેશાનીઓથી મુક્તિ મળે છે અને ધન, ઐશ્વર્ય તથા શાંતિ મળે છે. આજે માતાજીને શ્રીફળનો ભોગ અર્પણ કરવો અને 16 શૃંગારની સામગ્રી ભેટરૂપે અર્પણ કરવી શુભ માનવામાં આવે છે. માતાની ઉપાસનાથી પવિત્રતા અને સદ્ગુણોની વૃદ્ધિ થાય છે, અનૈતિક વિચારોનો નાશ થાય છે અને મન એકાગ્ર બને છે. આજના દિવસે કન્યા પૂજન પણ ખૂબ જ મહત્વનું છે. બીજી 11 વર્ષની બાળાઓને માતાજીના રૂપમાં પૂજવામાં આવે છે. માનવામાં આવે છે કે કન્યા પૂજનથી ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સૌભાગ્ય મળે છે. અષ્ટમી તિથિના દિવસે માતાના મંદિરમાં જઈ ધ્વજા, લવિંગ કે પુષ્પમાળા અર્પિત કરવાથી એકાગ્રતા વધે છે અને સદ્બુદ્ધિ પ્રાપ્ત થાય છે. માતા મહાગૌરીનું સ્વરૂપ ખૂબ શાંત અને કોમળ છે. તેઓ ગૌરવર્ણની છે, સફેદ વસ્ત્ર અને આભૂષણ ધારણ કરે છે. ચાર હાથ ધરાવતી મહાગૌરી બેલ પર સવાર છે. એક હસ્તે ત્રિશૂલ, બીજા હસ્તે ડમરૂ છે, ત્રીજા હસ્તે અભયમુદ્રા અને ચોથા હસ્તે વરમુદ્રા છે. માતા ભક્તોને આશીર્વાદ આપે છે અને ભય દૂર કરે છે. આજનો દિવસ માતા સરસ્વતીજીની પૂજા માટે પણ ઉત્તમ છે, કારણ કે માતા મહાગૌરીને સરસ્વતીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. મંત્ર: ઓમ દેવી મહાગૌર્યૈ નમઃ. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ અથવા યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, જો આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો આપ પહેલીવાર ચેનલ જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા ધાર્મિક વિડિયોઝની માહિતી આપ સુધી પહોંચી શકે. બોલો મહાશક્તિ મહામાયા નવદુર્ગા માતા મહાગૌરીની જય. આ દિવસે કન્યા પૂજન કરવું પણ અત્યંત શુભ માનવામાં આવે છે. દેવીઓને 16 શૃંગારની વસ્તુઓ અર્પણ કરીને ભક્તો મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. મંદિરમાં ધ્વજા, લવિંગ અથવા પુષ્પની માળા અર્પણ કરવાથી સદ્બુદ્ધિ મળે છે. મહાગૌરી માતા, જેને સરસ્વતી માતાજીનું સ્વરૂપ પણ માનવામાં આવે છે, અત્યંત ગૌર વર્ણની છે અને એમનું રૂપ સુંદર અને શાંતમય છે. જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરશો. જો આપ પહેલીવાર આ ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરશો, જેથી આગળના તમામ ધાર્મિક વિડિયો આપ સુધી ઝડપથી પહોંચી શકે. યાદ રાખો, યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમઃ નમઃ. બોલો માતા મહાગૌરીની જય.
જય મિત્રો, માતા મહાગૌરી એ સાક્ષાત સરસ્વતી માતાનું સ્વરૂપ માનવામાં આવે છે, એટલે આજના દિવસે માતા સરસ્વતીજીની પણ પૂજા થઈ શકે છે. દેવી મહાગૌરીનું રૂપ સરળ, સુલભ અને મનમોહક છે. તેમનો વર્ણ અત્યંત ગૌર છે, એટલો કે એમના વસ્ત્રો અને આભૂષણો પણ સફેદ છે. માતા મહાગૌરીને ચાર ભુજાઓ છે. તેઓ નંદી બેલ પર આરૂઢ છે. એમના એક હાથમાં ત્રિશૂલ છે અને બીજા હાથમાં અભયમુદ્રા છે, જે ભક્તોને નિર્ભયતા આપે છે. ત્રીજા હાથમાં ડમરૂ છે અને ચોથા હાથમાંથી વરમુદ્રા દ્વારા વરદાન આપે છે. એમનું સ્વરૂપ શાંત અને કોમળ છે. નવરાત્રીના આઠમો દિવસ એટલે અષ્ટમી. આ દિવસે માતાની પૂજા સાથે સાથે કન્યા પૂજન પણ કરવું ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે અષ્ટમીના દિવસે કન્યા પૂજન કરવાથી ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સૌભાગ્ય વાસ કરે છે. કન્યા પૂજનમાં બીજી 11 વર્ષની બાળાઓને પૂજવામાં આવે છે. તેમનું પૂજન તિલક કરીને, પગ ધોઈને, ચુંદડી ઓઢાડીને કરવું જોઈએ. ત્યારબાદ એમને ચણાનું શાક, હલવો અને પૂરીનો ભોગ અર્પણ થાય છે. સૌપ્રથમ માતાને ભોગ અર્પિત કરવો અને પછી કન્યાઓને જમાડવું જોઈએ. ઘણા લોકો સાથે એક અથવા બે બટુક નાના છોકરાઓને પણ જમાડે છે. એક બટુકને ભૈરવ મનાય છે અને બે હોય તો એક ગણેશજીનું સ્વરૂપ માનવામાં આવે છે. દુર્ગા પૂજામાં કાળભૈરવ અને બટુક ભૈરવની પણ ઉપાસના થતી હોય છે. જેમની શ્રદ્ધા હોય તે પ્રમાણે પૂજન કરવું. કન્યાઓને જમાડ્યા પછી તેઓને મીઠાઈ, દક્ષિણાઓ અને ભેટ આપવામાં આવે છે. મા દુર્ગા પ્લીઝડ થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂરી કરે છે. કન્યા પૂજનથી ભાગ્ય મજબૂત થાય છે, કષ્ટો દૂર થાય છે, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધન સંપત્તિમાં વધારો થાય છે. સાથે જ કુંડળીના નવ ગ્રહો શુભ પરિણામ આપે છે. મહાગૌરી માતાની ઉપાસનાનું મહત્વ. માતા મહાગૌરીની ઉપાસના કરવાથી રાહુ ગ્રહની શાંતિ થાય છે અને રાહુ શુભ પરિણામ આપે છે, કારણ કે માતા મહાગૌરીનો સંબંધ રાહુ સાથે માનવામાં આવે છે. માતા મહાગૌરીને વિદ્યાની દેવી અને અન્નપૂર્ણા તરીકે પણ પૂજવામાં આવે છે. તેથી આજે માતા અન્નપૂર્ણા અને માતા સરસ્વતીની પણ પૂજા કરી શકાય છે. આજે અષ્ટમીનું વ્રત રાખવામાં આવે છે. ભક્તો વહેલી સવારે ઉઠીને સ્નાન વગેરે કરીને પોતાને શુદ્ધ કરે છે અને માતા મહામાયા જોગમાયાનું ધ્યાન કરીને મંત્રોનો જાપ કરે છે. ત્યારબાદ દેવીની પૂજા અર્ચન કરવામાં આવે છે. પૂજામાં જરૂર હોય એવી સામગ્રી છે લાલ ચુંદડી, ચંદન, રોળી, મૌલી, રાખડી, કુમકુમ, અક્ષત, અખૂટ ચોખા, મોગરાના પુષ્પ કે અન્ય સુગંધિત પુષ્પો અને અત્તર. માતાને ધૂપ દીપ બતાવ્યા બાદ નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. નૈવેદ્યમાં લાપસી, શીરો અથવા તલવટ ભોગ તરીકે ધરાવી શકાય છે. ખાસ કરીને શ્રીફળ આજના દિવસે અવશ્ય ધરાવા જોઈએ. જો ઘરમાં હવન કરવામાં આવે છે તો એક શ્રીફળ હવનમાં હોમવું શ્રેષ્ઠ માનવામાં આવે છે, જે માતા સુધી પહોંચે છે એવું માનવામાં આવે છે.
આ ઉપરાંત માતાની પ્રસન્નતા માટે દુર્ગા સપ્તશતીના પાઠ, દુર્ગા ચાલીસા અથવા બાવની પાઠ જે ભક્તોને યોગ્ય લાગતા હોય તે કરવાથી શુભ ફળ મળે છે. પૂજા દરમિયાન ભૂલ થઈ ગઈ હોય તો અંતે ક્ષમા યાચના કરવી જોઈએ. જે કન્યાઓનું પૂજન કરવામાં આવ્યું હોય તેમને આદર સાથે ઘેર બોલાવીને જમાડવું જોઈએ. આથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિની નવમી તિથિએ પણ આ રીતે પૂજા કરી શકાય છે, પરંતુ અષ્ટમી તિથિમાં ખાસ હવન કરવામાં આવે છે અને તેમાં શ્રીફળ હોમવું જરૂરી માનવામાં આવે છે. માતા મહાગૌરીની કથા. માતા મહાગૌરી એ દેવી પાર્વતીનું સ્વરૂપ છે. જ્યારે માતા પાર્વતીએ ભગવાન શિવને પતિરૂપે મેળવવા માટે કઠિન તપસ્યા કરી હતી, ત્યારે એમના શરીર પર કોઈ ધ્યાન ન આપ્યું. લાંબી તપસ્યાથી તેમનું શરીર કાળું પડી ગયું, પરંતુ જ્યારે ભગવાન શિવ એમની તપસ્યાથી પ્રસન્ન થયા ત્યારે ગંગાજળથી માતાને સ્નાન કરાવ્યું, જેને કારણે માતાનું રૂપ અત્યંત ગૌર થઈ ગયું. તેથી એમના ગૌર રંગના રૂપને મહાગૌરી કહેવામાં આવે છે. મહાગૌરી માતાની ઉપાસના કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મહાગૌરી માતાની આરાધના અને ક્ષમા પ્રાર્થના. માતા મહાગૌરીનું સ્વરૂપ અત્યંત સૌમ્ય અને શાંત છે. તેમના આરાધનાથી ભક્તોના કલ્યાણનો માર્ગ સરળ બને છે. જે ભક્તો ભવસાગરને પાર કરવો ઈચ્છે છે તેમણે અષ્ટમીના દિવસે માતાની પૂજા અને ધ્યાન અવશ્ય કરવું જોઈએ. માના સ્મરણ, પૂજન અને આરાધનથી મનુષ્ય અલૌકિક સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે. ભક્તોના દુઃખ દૂર થાય છે અને તેમના ભક્તિભાવમાં પણ વધારો થાય છે. મહામાયા જોગમાયા દુર્ગુણોના વિનાશ માટે. મહામાયા કે જોગમાયા એ અસુર મર્દિની છે. માઇનસ એ દુર્ગુણોનો નાશ કરતી માતા છે. અસુર એટલે આપણા અંદરના દુર્ગુણો. મહામાયાની ઉપાસનાથી આપણી અંદરના દુર્ગુણો નાશ પામે છે અને જીવનમાં ભોગ અને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. મા મહાગૌરીના મંત્રો. મુખ્ય મંત્ર: ઓમ દેવી મહાગૌર્યૈ નમઃ. મહામંત્ર: શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતાંબર ધરા સુચિહ મહાગૌરી શુભં દત્વમ મહાદેવ પ્રમોદદા. દેવી સ્તુતિ: યા દેવી સર્વભૂતેષુ મહાગૌરી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માતા મહાગૌરીની જય. ક્ષમા પ્રાર્થના. આપણે માતાને ક્ષમા યાચના કરીએ. જો પૂજામાં કોઈ ભૂલ કે અપરાધ થયો હોય તો માતા તે ક્ષમા કરે એ ભાવથી પ્રાર્થના કરીએ. હે માતા, મારા દ્વારા દિવસ રાત અનેક અપરાધ થયા છે. હું તમારો દાસ છું. કૃપા કરીને મારા તમામ અપરાધોને માફ કરો. હું ઋત્વિજ નહીં, મને આહ્વાન કે વિસર્જન વિધિ પણ યોગ્ય રીતે નથી આવડતી. મારી પૂજા મંત્રવિહીન, ક્રિયાવિહીન અને ભક્તિવિહીન છે. છતાં હે દેવી, તમારી કૃપાથી એ પૂજા પૂર્ણ માનો. સેંકડો અપરાધો કર્યા હોવા છતાં જો કોઈ ભક્ત તમારી શરણે આવે અને હે જગદંબા કહીને તમારું સ્મરણ કરે તો તે પણ ઉદ્ધાર પામે છે. જે ફળ દેવતાઓને પણ દુર્લભ છે તે તમારી કૃપાથી તેને મળે છે.
હું અપરાધી છું, પણ તમારા શરણમાં છું. અત્યારે હું દયાની યાચના કરું છું. કૃપા કરીને મારા પર પ્રસન્ન થાઓ. જાણે કે અજાણે બુદ્ધિભ્રમથી મારા દ્વારા થયેલી તમામ ભૂલોને તમે ક્ષમા કરો. હે પરમેશ્વરી, મારા પર પ્રસન્ન થાઓ. હે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગન્માતા કામેશ્વરી, તમે મારી પૂજાને પ્રેમપૂર્વક સ્વીકાર કરો. હે સુરેશ્વરી, તમે રહસ્યમય વસ્તુઓનું પણ રક્ષણ કરો છો. મેં જે કંઈ પણ ભક્તિથી અર્પણ કર્યું છે તે કૃપા કરીને સ્વીકાર કરો. પ્રાર્થના અને સમાપન શબ્દો સરળ ભાષામાં. મને સિદ્ધિ પ્રાપ્ત થાય. હે દેવી, હું તમારો શરણાગત ભક્ત છું. તમે પીડા હરનારી છો, રક્ષા કરનારી છો. કૃપા કરીને મારી ઉપર પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ, પ્રસન્ન થાઓ. મિત્રો, આજે આપણે માતા મહાગૌરીની પૂજા, ઉપાસના, મંત્રજાપ અને તેના દ્વારા મળતા લાભ વિશે જાણ્યું. આશા છે કે તમને આ વિડિયો ચોક્કસ ગમ્યો હશે. આ છેલ્લી સ્તુતિ વાંચો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણી ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. બોલો મહાશક્તિ મહામાયા નવદુર્ગા મહાગૌરીની જય. મિત્રો, મને સાંભળવા બદલ તમારું હૃદયપૂર્વક આભાર. આપ સૌને મારા તરફથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.